વિરામ બાદ સ્વાગત છે. ચોમાસાના ધાન્ય વર્ગમાં પાક ગણાતા મકાઈમાં હવે લોકો લીલા ડોડા ખાવા માટે પણ વાવેતર કરે છે. ચોમાસામાં મકાઈના લીલા ડોડાની માંગ રહે છે. તે ઘણા વિસ્તારોમાં દાણા પકવીને ખાવામાં આવે છે. મકાઈના પાકમાં કેવી વેરાયટી પસંદ કરવી તેમજ હાલના તબક્કે રોગ જીવાતમાં શું કાળજી લેવી તેની માહિતી મેળવીએ ડોક્ટર કનુભાઈ એચ પટેલ પાસેથી.
ઘણા બધા ખેડૂત મિત્રોએ પંચમહાલ જિલ્લામાં, દાહોદ જિલ્લામાં, મહીસાગર જિલ્લામાં મકાઈનું વાવેતર કરી દીધું છે અને હાલમાં મકાઈનો પાક લગભગ 1થી 1.5 મહિનાની ઊંચાઈ પર પહોંચેલો છે. આ સંજોગોમાં મકાઈની ખેતીમાં કયા મુદ્દાઓનું ધ્યાન રાખવાનું એ અંગે ખેડૂત મિત્રોને મારી વાતોથી ખૂબ જ ફાયદો થશે. સૌથી પહેલાં તો ખેડૂત મિત્રો, અત્યારે જે ઢીચણ અવસ્થાએ પાક આવ્યો હોય તો એ સમયે સૌથી અગત્યનું જે ખેતી કાર્ય છે એ પાળા ચડાવવાનું છે. બે ચાસ વચ્ચે કરબડીના ડાળાએ કાથીની દોરી બોધી અને બળદ ચલાવી અને પાળા ચડાવવા જોઈએ, જેથી કરીને પવન સામે છોડને રક્ષણ મળે અને ભેજની માત્રા જમીનમાં સારી રીતે જળવાઈ રહે, કે જેથી કરીને વરસાદ જ્યારે ખેંચાય ત્યારે છોડ જે છે એ સુકાઈ ન જાય. સૌથી અગત્યનું કાર્ય આ પાળા ચડાવવાનું છે. ત્યાર પછી મહત્ત્વનું જે કાર્ય છે એ પૂરતી ખાતરનો હપ્તો જો તમે ના આપ્યો હોય તો આ ઢીચણ અવસ્થા એ જે છે એ જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે યુરિયા ખાતરનો બીજો જે હપ્તો છે એ આપવો જોઈએ. ત્યાર પછી ચમરી અવસ્થામાં જો મકાઈ હોય તો એ સમયે પણ જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે અવશ્ય યુરિયા ખાતરનો હપ્તો આપવો જોઈએ. અને દૂધિયા દાણા અવસ્થાએ જો મકાઈ આવે તો એ ટાઈમે પણ જે છે એ જમીનમાં ભેજ જે છે એ હોવો જોઈએ. આ સમયે જો વરસાદ ખેંચાય તો મકાઈની અંદર ત્રણ અવસ્થાઓ એવી છે કે એ અવસ્થાએ કોઈપણ સંજોગોમાં જમીનમાં ભેજની ખેંચ ન પડવી જોઈએ. એમાં સૌથી પહેલી અવસ્થા છે ઢીચણ અવસ્થા, કે જે 30થી 35 દિવસે આવે છે. ત્યાર પછીની જે અવસ્થા છે ચમરી અવસ્થા, એ અવસ્થા એ 45થી 50 દિવસે આવે છે. અને ત્રીજી અવસ્થા છે એ દુધિયા દાણાની અવસ્થા, કે જે લગભગ 65થી 70 દિવસે આવે છે. આ ત્રણ અવસ્થાઓએ જો ભેજની ખેંચ પડે તો મકાઈના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થાય. મિત્રો, આ અવસ્થામાં મકાઈની અંદર એક ઉછળે ટપકાવાળી લશ્કરી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. આ ઈયળ જે છે એ મકાઈના છોડના જે પાન છે એને અનિયમિત રીતે ખાઈ જાય છે અને આ પાન જે છે એની ઉપર લાકડાના વેર જેવી અઘાર જે છે છોડે છે. જો આ પ્રકારનું નુકસાન તમને જોવા મળે તો એ પૂંછડે ટપકાવાળી લશ્કરી ઈયળનું નુકસાન છે તેમ સમજો અને આના નિયંત્રણ માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ નામની જે દવા છે એ 4 ગ્રામ 10 લીટર પાણીના પંપમાં ઓગાળી અને છોડ સંપૂર્ણ રીતે નવાઈ જાય તે રીતે છંટકાવ કરવાથી આ ઈયળનું આપણે નુકસાન જે છે એનું નિયંત્રણ જે છે એ અટકાવી શકીએ છીએ. તો મિત્રો, પૂંછડે ટપકાવાળી જે લશ્કરી ઈયળ એનું નિયંત્રણ કરવાથી 25થી 30% જેટલું ઉત્પાદન જે છે એની અંદર વધારો થાય છે. છેલ્લે મકાઈની ખેતીની અંદર સૌથી મહત્ત્વની જો કોઈ વાત હોય તો ઉત્પાદન વધારવા માટે અને આવક વધારવા માટે વેલ્યુ એડિશન એટલે કે મૂલ્યવર્ધન ખૂબ જ જરૂરી છે. અમારા મુખ્ય મકાઈ સંશોધન કેન્દ્ર આણંદ કૃષિ યુનિવર્સિટી ગોધરા ખાતે બહાર પાડવામાં આવેલી મકાઈની મીઠા ડોળા, લીલા ડોળા માટેની જે જાત છે એ જાતનું નામ છે મધુરમ. આ જાતને 2 ફૂટના ગાળે વાવવાની હોય છે અને લગભગ 80થી 85 દિવસે લીલા ડોળા જે છે એ તૈયાર થઈ જાય. એક હેક્ટરમાંથી અંદાજિત 1 લાખ જેટલા ડોળા મળે. એક ડોળો જો તમે ફક્ત 5 રૂપિયામાં વેચો તો પણ એક હેક્ટરમાંથી જે છે એ 5 લાખ રૂપિયાની આવક આ લીલા ડોળાની ખેતી દ્વારા મળે છે. એમાંથી 2થી 2.5 લાખ રૂપિયા ખર્ચો તમે બાદ કરો તો પણ હેક્ટરમાંથી 2થી 2.5 લાખ જેટલો ચોખ્ખો નફો થાય છે. મિત્રો, આ સિવાય પણ અમારે ત્યાં ધાણીની મકાઈ માટે પોપકોર્ન મહાશ્વેતા જાત બહાર પાડી છે. એનું બિયારણ પણ તમને શિયાળાની ઋતુથી મળશે. આ જાતના દાણા ખૂબ જ નાના છે, પરંતુ ધાણી માટેની ઉત્તમ જાત છે અને 100 દાણામાંથી લગભગ 92થી 94 દાણા જે છે એ ફૂટે છે. એની ધાણી બજારમાં તમે 100 ગ્રામ ધાણીના જે છે અત્યારે 20થી 25 રૂપિયા ભાવ ચાલે છે અને તમે ધાણી બનાવીને વેચો, એના પડીકા બનાવીને વેચો તો ખૂબ જ સારામાં સારી આવક થાય છે. આ મકાઈની ધાણી માટેની જે જાત છે એનો બિયારણનો ભાવ પણ ખૂબ જ ઊંચો હોય છે. બજારમાં તમે વેચો તો સામાન્ય મકાઈ 300થી 400 રૂપિયા મણ વેચાય છે, જ્યારે ધાણીની મકાઈ જે છે 1200થી 1500 રૂપિયા મણ મળે. એટલે આ જાતનો પણ ઉપયોગ કરી અને ખેડૂત મિત્રો પોતાની આવક જે છે એ બમણી કરી શકે છે. અને છેલ્લી જે જાત અમે બહાર પાડી છે મૂલ્યવર્ધનની એ બેબીકોર્ન જાત છે. એ બેબીકોર્ન જાતનું નામ છે Gujarat Anand yellow maize hybrid 1. આ જાતનું બિયારણ પણ અમારે ત્યાં મળે છે. મિત્રો, આ 55 દિવસે પાકતો બેબીકોર્ન, 55 દિવસનો જ્યારે છોડ થાય ત્યારે પહેલો બેબીકોર્ન છોડ પર ડોળો લાગે છે નાનો, એને તોડી લેવાનો. ત્યાર પછી એ જ છોડ પર 3 દિવસે જે છે એ બીજો ડોળો લાગે છે, એને તોડી લેવાનો. ત્યાર પછી 3 દિવસ પછી ત્રીજો ડોળો લાગે છે, 3 દિવસ પછી ચોથો ડોળો લાગે છે. એમ કહીને 55થી 67થી 70 દિવસ સુધીમાં લગભગ 4થી 5 વખત તમે પિકિંગ કરી શકો છો બેબીકોર્નનું. કાપણીનો જે સમય છે એ પણ ખૂબ જ અગત્યનો છે. જ્યારે પાક આખો ભૂખરા કલરનો થઈ જાય અને ડોળા પરનું કવચ સુકાઈ જાય ત્યારે તમારે મકાઈના પાકની જે છે એ કાપણી કરવી જોઈએ. ત્યાર પછી જે ડોળા છે એને ખડામાં તાપમાં સૂકવવા જોઈએ અને સૂકવ્યા પછી થ્રેસરમાં દાણા છૂટા પાડી અને એપીએમસી અથવા તો માર્કેટિંગ યાર્ડની અંદર તમારી જે મકાઈ છે એના 4થી 5 નમૂના લઈ જઈ અને વેપારીને બતાવો અને એ વેપારીમાંથી જે વેપારી તમને સારા ભાવ આપે એને તમે તમારી મકાઈનું વેચાણ કરી અને ખૂબ જ સારી કિંમત મેળવી અને